બજાર કરતાં સસ્તું અને સારું શ્રીખંડ ઘરે બનાવવા માટે સૌ પહેલાં દૂધને એકદમ સરસ ગરમ કરી લેવાનું. દૂધમાં ઉભરો આવે એટલે પાંચ મિનિટ સુધી દૂધને ધીમા તાપ ઉપર ઉકળવા દેશું. હવે દૂધને એકદમ સરસ ઠંડુ કરવાનું છે. દૂધ આ રીતે ઠંડુ થઈ જશે એટલે ઉપર તેમાં મલાઈ જામી જશે. મલાઈને આપણે સાથે જ ઉમેરી દેવાની છે, જેથી કરી અને શ્રીખંડ આપણું એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. એક ચમચી મોળા દહીંમાં થોડું દૂધ ઉમેરી હાથેથી મિક્સ કરી લેશું અને તેને તપેલીમાં ઉમેરી દેશું. ચમચાથી મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી અને દહીંને આખી રાત માટે જમાવવા માટે રાખી દેશું. બીજા દિવસે સવારે દહીં આ રીતે એકદમ સરસ ઢેફા જેવું જામી જશે. ચાકુથી કાપીને જોઈએ તો દહીં એકદમ સરસ ઢેફા જેવું તૈયાર થયું છે. હવે તૈયાર કરેલા આ દહીંને આપણે કાણાવાળા વાસણમાં ઉમેરી દેશું. તેની ઉપર મલમલનું કપડું રાખી દેશું અને કપડા ઉપર બધું જ દહીં ઉમેરી દેવાનું. કપડાની પોટલી વાળી અને તેની ઉપર દોરીનો કટકો આ રીતે બાંધી દેશું. હવે તેની ઉપર એક થાળી રાખી વજન રાખી દેશું અને ત્રણથી ચાર કલાક માટે ફ્રીજમાં રહેવા દેશું. ત્રણથી ચાર કલાકમાં વધારાની છાશ હશે તે બધી દહીંમાંથી અલગ થઈ જશે. પોટલી ખોલી અને દહીંને જોશું તો તમે જોઈ શકશો એકદમ સરસ પનીર જેવું દહીં તૈયાર થયું છે. દહીંના મઠ્ઠાને આપણે આ રીતે ચાયણામાં ઉમેરી દેશું. ચમચીની મદદથી બધું દહીં ચાળી લેશું. થોડું થોડું કરી અને આ રીતે બધું દહીં ચાળી લેવાનું. દહીં આ રીતે ચાયણામાં નીચે ભેગું થતું જશે. હાથેથી આપણે બધું દહીં અલગ કરી લેવાનું. આ રીતે ચાળીને શ્રીખંડ બનાવવાથી શ્રીખંડ ખૂબ જ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. હવે એક મોટા વાસણમાં બધું દહીં ઉમેરી દેશું તો તમે જોઈ શકશો એકદમ પરફેક્ટ દહીંનો મઠ્ઠો તૈયાર થયો છે. હવે તેમાં અડધો કપ સાકરનો ભૂકો, બે પેકેટ મિલ્ક પાવડર ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી લેશું. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી બેથી ત્રણ કેસરના તાતણાને આપણે દૂધમાં પલાળીને ઉમેરી દેશું. ચપટી જેટલો એલચી પાવડર ઉમેરીશું અને ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે તેમાં થોડો કાજુ બદામનો ભૂકો ઉમેરી દેશું. ત્યાર પછી થોડી પિસ્તાની કતરણ ઉમેરી દેશું, થોડી સૂકી કાળી દ્રાક્ષ ઉમેરી દેશું, થોડી તૂટી ફૂટી ઉમેરી દેશું, થોડી લાલ ચેરી ઉમેરીશું, થોડી ખાંડવાળી જેલી ઉમેરીશું, થોડા ચોકલેટના ટુકડા ઉમેરીશું અને થોડા ડ્રાય રોઝ પેટલ ઉમેરીશું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણું ડ્રાયફ્રૂટ શ્રીખંડ તૈયાર થઈ ગયું છે. હવે આ શ્રીખંડને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી અને પંદર મિનિટ સુધી ફ્રીઝરમાં ઠંડુ થવા રાખી દેશું. પંદર મિનિટ પછી ઠંડુ ઠંડુ શ્રીખંડ સર્વ કરશું. તો એકવાર જો આ રીતે ઘરે શ્રીખંડ બનાવી લેશો ને તો બજારનું શ્રીખંડ તો ભૂલી જ જશો. વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.